વીર શહીદ મનીષ મહેતાના બલિદાન દિવસ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. amreli ના ફરજ દરમિયાન વીર શહીદ જવાન મનીષ મહેતાના બલિદાનની બીજી પુણ્યતિથિ નિમિત્તે વીર શહીદ મહેતા મેમોરિયલ ટ્રસ્ટ amreli તથા Shantaba Gajera Trust Civil Hospital blood donation camp દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં amreli ના રાષ્ટ્રપ્રેમી રક્તદાતાઓ બહોળી સંખ્યામાં શહીદ જવાનને શ્રદ્ધાંજલિ રૂપી રક્તદાન કરેલું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના દંડક, amreli ના ધારાસભ્ય કૌશિક વેકરિયા તથા amreli જિલ્લા નગરપાલિકાના સદસ્યો, માજી સૈનિક સંગઠન, વેપારી મિત્રો, વીએચપી હોદ્દેદારો અને વિવિધ સામાજિક સંસ્થાના આગેવાનો અને બ્રહ્મ સમાજના આગેવાનો તથા વિવિધ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહેલા હતા.
પ્રકાશ મહેતા છે. વીર શહીદ મનીષ મહેતા અને બીજી વર્ષની પુણ્યતિથિ નિમિત્તે બલિદાન દિવસના આજરોજના બ્લડ ડોનેશન કેમ્પમાં amreli ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં આપણા amreli ના લાડીલા લોક ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા તથા વિવિધ સમાજના આગેવાનો, વિવિધ સંસ્થાઓના આગેવાનોએ અને amreli ના રાષ્ટ્રપ્રેમી રક્તદાતાઓએ મોટી સંખ્યામાં બ્લડ રક્તદાન કરેલું.